જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મોજ. તો ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો વરસાદ તો બહુ સરસ મજાનો થયો છે. તો પાછળ તમે જોઈ શકતા હશો, આપણું આ ગાર્ડન છે નાનું એવું. મસ્ત મજાનો વરસાદ થઈ ગયો છે, વાવણી પણ થઈ ગઈ છે. તો જો કેવા મસ્ત મજાના ફૂલ થઈ ગયા છે. આ રીતે નાનું એવું છે, આપણા ઘરે જ છે. અને સામે છે ને ત્યાં પણ થોડુંક બગીચો આપણે વાવ્યું છે, બકાલું ને એવું ઓર્ગેનિક. અને આ છે આપણો દેશી હિસકો. આ હિસકામાં છે ને હિસકવાની કંઈક મજા જ અલગ જ હોય છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. બતાવીશ તમને આ છે ગામડાની લાઈફ. તો વિડીયોને અત્યારથી લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળી જાય. સવાર સવારમાં અમારે જેનુબેનને જો મોહિત, એ મોહિત, મોહિત, એ મોહિત, શું આ કહેશો? ગાડી? હે એમ કેવી ગાડી છે જો, વાહ. જેનુબેન તમારી પાસે લે આ લે. હા, મસ્તીની છે હો. શું છે? Two wheel. હાથમાં શું દોર્યું? હાથમાં શું દોર્યું? હાથમાં આમ કીધું. હા લે, આ કોની દોરી દીધું? કૌશિકે જેનું દોરી. હે, અત્યારમાં વાતાવરણ પણ જો મસ્ત મજાનું છે, વરસાદ આવે એવું વાતાવરણ છે. શું કરવું છે? હા, એટલે ફોટો પાડવો છે આઈફોનમાં. તમારા ફોનમાં શું થાય છે? રિઝલ્ટ સારું ન હોતું. વાહ, આ બેનને તો બાળ મંદિરનો ડ્રેસ મળ્યો એટલે આઈફોનમાં ફોટો પાડવો. હા, હાલ પાડ દો, હાલ હાલો ફોટો પાડ દઈ. જો અત્યારમાં તૈયાર થઈ ગઈ છે. ક્યાં જવાનું છે?
કારખાને.
કારખાને જવું પડશે, ધંધો કરવો પડે ને.
જવું પડે.
મારા મમ્મી શીખવાડે છે અહીંયા જેનું બેનને એકડા, બાળ મંદિર વાળા જેનું બેનને એકડા આવડે છે? એકડા એમ જોવા દેતો. કોને લખી દીધા? બાએ લખી દીધા. હા, મળો બૂટવા મમ્મી એકડા લખી દીધા અત્યારમાં. અને ચોમાસું આવે એટલે લુગડાને આવી રામાયણ હોય. હા, ઘડીક બહાર નાખે તડકો આવે તો પાછા છાંટા આવે તો અંદર. તો ફેમિલી, એક આ લેન્ડમાર્ક કંપનીમાંથી એક આવ્યું છે સ્પોન્સરશીપ, કારનું હોલ્ડર છે. તો આનો એક વીડિયો બનાવવાનો છે, તો આપણે એક બનાવી નાખીએ, કારણ કે આ છે ને બીજી ચેનલ માટે આવ્યું છે, સ્પોન્સર છે. આ રીતનું છે, કાંઈક મસ્ત સ્ટેન્ડ આવે છે. તો આનો એક વીડિયો બનાવી નાખીએ, પછી મળીએ તમને. જો તો ભાઈ, ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. તમારે શેક નહીં, જરા કોમેન્ટ કરીને કહેજો. કા સંજુભાઈ, બધા મળ્યા લુગડા લેવા. ખુશી પલ્લી જાય. ને આ બાજુ અમારા નનકોડા એવા ખુશીબેન. ખુશી શું કરે છે બધા? હે, દવણું કરે, ઘઉં હારા કરે. તને આવડે? આમ જોતો એમ કાંકરા ન જાવ દીધી હો પાછા.
જો ખુશીબેન ઘઉં હારા કરે છે, મારા મમ્મી બે. તો ફેમિલી, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ને અમારા રવિના બેન આજે બનાવે છે ભજીયા. તો ભજીયા ખાવાના છે ને કેવી રીતે બનાવે છે એ તમને હું થોડુંક બતાવીશ, વધારે તો નહીં બતાવું. તો રવીનાબેન ભજીયા બનાવવાના છે કા? ભજીયા બનાવવાના છે ને?
હા.
તો વાતાવરણ મસ્ત છે એટલે તો આવા વાદળા ક્યાંક સરી ગયા છે અને વરસાદ આવે એવું થઈ ગયું છે. અને ભાઈ ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ છે કા રવીના?
તો.
અને આ બાજુ જો અમારે ઘરે વાવ્યું છે બકાલું, એ નીંદવાનું કામ ચાલે છે, એટલું બાકી છે અને એટલું નીંદાઈ ગયું છે. તો તમે અત્યારે રવિનાની ભજીયાની તૈયારી કરવા માંડ્યા છે, તો ભાઈ મજા આવશે ભજીયામાં, કારણ કે વાતાવરણ એવું થઈ ગયું છે, વરસાદે આવીને રહી ગયો છે, તો મજા આવશે. પણ હવે કેટલીક વાર લાગશે રવીનાબેન?
વાર તો લાગે જ તે ને.
વાર લાગશે?
તો.
જલ્દી કરો. જો મરચાં ને ડુંગળી ને એવું બધું સુધારાઈ ગયું છે કા?
હા.
હાલો તો ખાવાના છે ભજીયા. આ બાજુ રવીનાની ભજીયા પાડે છે. રવીના, કેટલીક વાર છે?
થઈ જ જશે.
બની ગયા? વાહ, કેવા બન્યા, મસ્ત. જો આમ કાંક નવીન ભાઈ ના બનાવ્યા છે. આવા કોઈ બનાવે કોમેન્ટ કરજો. તો એક ભજીયું ટેસ્ટ કરીએ, કેવું જ્યુસ કેવું નહીં. મસ્ત બન્યું છે. હાલો તો ભજીયા ખાવા. અને આ તો જો કાંક છે ને નવી રીતના હળિયું નાખીને ભજીયા બનાવ્યા, બોલો ન કરે એટલું ઓછું. તો આ વ્લોગને અહીંયા પૂરો કરીએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. Bye bye.